લેવા મને પેલા ઓલી બાકી શેષ બધાની ભરાય તો ચારસો એસી રૂપિયા એકાશી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચારસો ચોરાણું ચારસો ચોરાણું રૂપિયા ચારસો ચોરાણું રૂપિયા તીર્થરાજ. પાંચ રૂપિયા પાંચ
હાલો લખાઈ નાખો ને આપણે અહીંયા.
એક પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ રૂપિયા શક્તિ કોટન ચાલીસ રૂપિયા ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા છપ્પન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા કૃષ્ણા કોટન.
ચાલીસ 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 એકતાલીસ પિસ્તાલીસ.
એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી રૂપિયા એકાશી એસી ત્યાસી ચોરાસી ચોરાસી રૂપિયા પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવાસી રૂપિયા અનકભાઈ એસી રૂપિયા
ફાકા ફાકા કરો, આજનો દિવસ છે ને.
એકાશી ભાઈ તમારે તો પેટીનું લાયસન્સ થઈ ગયું મને ખબર છે. એકાશી બ્યાસી ત્યાસી ચોરાસી પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંદર છન્નું સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું પાંચસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા પાંચસો ઓગણીસ ઓગણીસ રૂપિયા તીર્થરાજ. મને ખબર છે તમે કરી ગઈ હજુ ભાઈ પેટી લાયસન્સ એ ભાઈ ભાઈ બધી ગયા પૈસા પૈસા બધી ખબર. એસી રૂપિયા એસી
કરો ને ભાઈ.
એકાશી બ્યાસી ત્યાસી ચોરાસી પંચાસી છ્યાસી નેવું એકાણું બાણું પાંચસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ પાંચસો દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા પાંચસો પંદર પંદર રૂપિયા તીર્થરાજ. પાંચ રૂપિયા પાંચ
દસ કેના કેના પંદર આના એકત્રીસ કયો, બત્રીસ, પાંત્રીસ કયો, છત્રીસ, અરે ચાલીસ,
દસ અગિયાર પંદર એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ રૂપિયા રઘુવીર.
બેતાલીસ મારા, ચુમ્માલીસ મારા,
પાંત્રીસ રૂપિયા પાંત્રીસ છત્રીસ સાડત્રીસ અડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા રાજેશ્રી.
પાંત્રીસ બાકા કરો મારા સાહેબ. લાયસન્સ રિન્યુ નથી એમ કહી દો.
એસી રૂપિયા એકાશી બ્યાસી ચોરાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું રૂપિયા પંચાણું રૂપિયા છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું પાંચસો એક રૂપિયો બે ત્રણ ચાર પાંચ છ સાત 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 રૂપિયા પાંચસો સાત સાત રૂપિયા તેત્રીસ.
નેવું નેવું લેવું લેવું કઈ
હવા છે લાકડી વાળા છે ખાલી. એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ રૂપિયા અડસઠ રૂપિયા તેર રૂપિયા પચાસ
મારો બોલો છું.
એકાવન બાવન ત્રેપન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ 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 એના છે ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા એક હજાર અડસઠ રાજેશશ્રી.
બાવન
પચાસ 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 રૂપિયા એકાવન એકાવન પંચાવન પંચાવન રૂપિયા પંચાવન રૂપિયા કૃષ્ણા કોટન.
પંચાવન કયો ના એમ નહીં આવે. અગિયારસો ને પચીસ.
પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું પંચાણું રૂપિયા અગિયાર પંચ બારસો પાંચ દસ પંદર વીસ પચીસ બારસો પચીસ બારસો પચીસ રૂપિયા બારસો પચીસ પચીસ રૂપિયા જય લક્ષ્મી. એકાશી બ્યાસી ત્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું ચોરાણું નવ્વાણું પાંચસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પાંચસો બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા પાંચસો બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા પાંચસો આડત્રીસ પાંચસો આડત્રીસ રૂપિયા પીપી
કેના પાકા કરો આના.
પચીસ પચીસ રૂપિયા પચીસ રૂપિયા પંદર રૂપિયા પંદર પચીસ પચીસ સત્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા કૃષ્ણા કોટન.
પચીસ પચીસ એ કીધા આના સત્યાવીસ કરો. તી કરો તમે બોલો માં પાંત્રીસ કરો ચાલીસ કરો. દેવા દેવાનું કઈ
સાતસો રૂપિયા સાતસો
કેના આના અમારા બાબાના સાડી આઠસો.
આઠસો આઠસો પચાસ નવસો નવસો પાંચ નવસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ નવસો ત્રીસ નવસો ત્રીસ
એ બાબા લીલું તો બહુ આઘું છે.
નવસો ત્રીસ પાંત્રીસ નવસો પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ નવસો પચાસ પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ રૂપિયા
એટલે ઓલા સો માં કેટલા ભૂલાઈ ગયા.
હજાર રૂપિયા નવ પચાસ એકસો નવસો સાઠ એકસો બાસઠ તેર ચોતેર પાંત્રીસ સિત્તેર એકોતેર એકાસી બ્યાસી ત્યાસી ત્યાસી રૂપિયા નવસો ત્યાસી નવસો ત્યાસી રૂપિયા નવ ત્યાસી રોયલ.
અરે પાકા કરી નાખો.
નેવું બાણું ત્રાણું બાણું બાણું પંચાણું નવ્વાણું પાંચસો પાંચસો એક પાંચસો એક રૂપિયો
અરે પંચાણું પાંચ છે. હવે નહીં ભાઈ.
પાંચસો બે અને એક રૂપિયા નાખો.
બે પાંચસો બે પાંચસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ નવ રૂપિયા પાંચસો નવ નવ રૂપિયા તીર્થરાજ. દસ કેટલા ભાઈ? પાંચસો દસ. પાંત્રીસ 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 રૂપિયા. છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા, ચાલીસ, એકતાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, અડતાલીસ રૂપિયા, અડતાલીસ, અડતાલીસ રૂપિયા, અડતાલીસ રૂપિયા રાજેશ્રી.
લવો લવો એ લવો અહીંયા કીધું. આ લીલા આ નવસો પાક હાલો.
નવસો નવસો રૂપિયા, નવસો પાંચ, નવસો અગિયાર, અગિયાર રૂપિયા જય લક્ષ્મી.
અગિયાર રૂપિયા કરીને લખો.
એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, સાડત્રીસ રૂપિયા, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા, પિસ્તાલીસ રૂપિયા કૃષ્ણા કોટાન. પાંચ દસ પંદર વીસ પચીસ નવસો પાંચ દસ પંદર વીસ પચીસ હજાર પાંચ દસ પંદર વીસ પચીસ અગિયારસો પાંચ દસ અગિયારસો દસ પંદર અગિયારસો પંદર રૂપિયા વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાણું નેવું પંચોતેર બારસો પાંચ દસ પંદર વીસ પચીસ બારસો પચીસ ત્રીસ બારસો ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ બારસો પાસઠ બાર પાંચ બારસો પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સિત્તેર એકોતેર બોતેર એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું નવ્વાણું તેરસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેરસો બાર તેરસો બાર રૂપિયા રઘુવીર માયા.
વાહ મામા.
પચાસ એકાવન એકાવન રૂપિયા એકાવન રૂપિયા રાજેશ્રી. હજાર રૂપિયા હજાર.
એક નંબરમાં ના પડો. તો નવસો લો, નવસો કરો પાકા.
નવસો પચીસ રૂપિયા નવસો પચીસ નવસો પચીસ ત્રીસ નવસો ત્રીસ નવસો ત્રીસ રૂપિયા નવસો ત્રીસ રૂપિયા નવસો પચાસ
એ બે ને તો થઈ જાય સસ્તામાં થાય.
નવસો રૂપિયા
હાલો લીધા છે તો લઈ લ્યો.
આઠસો આઠસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું નેવું પંચાણું પંચાણું રૂપિયા આઠસો પંચાણું રૂપિયા નવસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાવીસ ત્રેવીસ પંચવીસ એકત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પચાસ એકાવન બાવન રૂપિયા નવસો બાવન બાવન ત્રેપન ચોપન નવસો ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ચોસઠ ચોસઠ નવસો ચોસઠ રૂપિયા નવસો ચોસઠ ચોસઠ રૂપિયા નવસો પાસઠ નવસો પાસઠ પાસઠ રૂપિયા માયા.
કઈ વાંધો નહીં, તમે
એસી રૂપિયા એસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાવન અઠ્ઠાણું નવ્વાણું પાંચસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર પાંચસો અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પાંચસો બાવીસ ત્રેવીસ પાંચસો ત્રેવીસ રૂપિયા ત્રેવીસ પાંચસો ત્રેવીસ રૂપિયા ત્રેવીસ રૂપિયા અનંતભાઈ.
કરો પાકા. મિલ પર છે ભાઈ, આને ઉતારીને
એકાશી બ્યાસી ત્યાસી ચોરાસી પંચાસી છ્યાસી સત્યાસી સત્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું સત્તાણું રૂપિયા છન્નું.
તારે હાલે એમ છે મારા છે તારા?
સત્તાણું, સત્તાણું રૂપિયા પીપલા.
ભાઈ કરી
સિત્તેર રૂપિયા.
કરી નાખો ની ભાઈ.
એકોતેર, બાસઠ, ચોસઠ, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, ઓગણીસ, એંસી, એંસી રૂપિયા, એંસી રૂપિયા શિવ શક્તિ.